હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે લાલ મરચાંનું અથાણું. એકદમ ઇન્સ્ટન્ટ બનાવવાનું છે, ઝટપટ બની અને રેડી થઈ જશે. તો હું તમારો જોડે વીડિયો પૂરો શેર કરું છું. મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો. મસ્ત કાઠિયાવાડી મરચાં મંગાવ્યા છે લાલ કલરના આપણે. હવે આપણે આનું અથાણું બનાવવાનું છે. હવે આપણે મરચાંને સૌથી પહેલાં મેં ધોઈ લીધેલા છે અને મરચાં કોરા કરી દીધેલા છે. બસ આવી રીતે આપણે કટ કરી દેવાના છે. સો ગ્રામ એટલા મરચાંનું મેં આવી રીતના કટ કરી અને રેડી કરી દીધા છે. હવે આપણે મરચાંને એ બાઉલના અંદર લઈ લઉં છું. મેં બીજ નવ્વાણું ટકા કાઢી નાખ્યા છે. અંદર એક ચમચી હળદર, એક ચમચી મીઠું લીધું છે. હવે આપણે અંદર નાખી અને આવી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે અથાણાનો એક મસાલો રેડી કરવાનો છે. આને દસ મિનિટ સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ગેસ તવા પર એક તવો મૂકવાનો છે. તવાના અંદર અથાણાનો મસાલો શેકવાનો છે. તો થોડી એવી વરિયાળી લીધી છે, એક ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી મેં મેથી લીધી છે, અડધી ચમચી મેં જીરું લીધું છે. આપણે આને શેકી દેવાનું છે. મસ્ત શેકી દઈશું. સરસ મજાનું રાઈ ફૂટી જાય ત્યાર સુધી આને શેકવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો રાઈ અને મેથી સરસ ફૂટી ગયું છે, મસ્ત અવાજ આવે છે. આને બંધ કરી દઈશું. મિક્સરના જારના અંદર પીસી લેવાનું છે. થોડું ઠંડુ પડે. હવે આપણે સ્પેશિયલ સિંગ તેલ લેવાનું છે. એક મોટો ચમચો ભરાય એટલું તેલને સરસ ગરમ થવા દેશું. તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે મરચાં પણ મસ્ત રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે મરચાંને હું ગરમ તેલના અંદર આવી રીતે નાખું છું. આપણે ઇન્સ્ટન્ટ બનાવવાનું છે, તરત જ ખાઈ શકાય એવું. ખાલી બે મિનિટ આવી રીતે એને સાંતળવાનું છે.
તમે એકવાર બનાવી અને મહિના સુધી આને એટીસી કરી શકો છો. બે મિનિટ ખાલી કચાશ નીકળી જાય ત્યાર સુધી આપણે આને થોડાક એવા શેકવાના. હવે આપણે થોડા એવા શેકી લીધા છે, તો ગેસને કરી દેવાનો છે બંધ. હવે જે આપણો પીસ પીસ મસાલો શેકેલો રાખ્યો હતો એ નાખી દેવાનો છે. હવે આપણે અંદર લીંબુ નીચવવાનું છે. હું એક લીંબુ નીચું છું, આ ખાટા બહુ સરસ લાગે એટલે. ચપટીક એવું લાલ મરચું નાખી દઉં છું, ચપટીક એવું મીઠું નાખું છું. મીઠું આપણે પહેલાં નાખ્યું છે એટલે ધ્યાનથી નાખવાનું છે. હવે આપણે મસ્ત મિક્સ કરી દઈશું. મરચાં સરસ મજાના અથાણું રેડી થઈ ગયું છે મરચાંનું. તો હવે આપણે આવી રીતે પ્લેટના અંદર લઉં છું. તમે કાચની બોટલના અંદર ભરી અને મહિના સુધી એન્જોય કરી શકો છો. તો આપણે બધા જ મરચાં આવી રીતના પ્લેટના અંદર નીકાળી દઈશું. સરસ મજાનું કાઠિયાવાડી મરચાંનું અથાણું બની અને રેડી થઈ ગયું છે. મેં મરચાંથી સજાવી દીધું છે, બહુ સરસ દેખાય છે. ઓકે મિત્રો, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.